રાજકોટ પાસે આવેલા ત્રંબા કસ્તુરબા ધામ ખાતે જર્જરિત હાલતમાં રહેલા પુલ રિપેરિંગની અવારનવાર રજૂઆત કરવા છતાં પણ આ પ્રશ્નનો ઉકેલ ન આવતા ગામ લોકોએ રોષભેર રેલી સ્વરૂપે ભેગા મળીને ને ભાજપના હોદ્દેદારોએ પ્રવેશવાની મનાઈ તેમજ ભાનુબેન બાબરિયા ગુમ થયેલ છે તેવા પોસ્ટર સાથે ભારે વિરોધ નોંધાવ્યો. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
કે જ્યાં અત્યંત પૌરાણિક સ્થળ છે અને ત્યાં શ્રાવણ માસમાં હજારો શ્રદ્ધાળુઓ સ્નાન અને દર્શનાર્થે આવતા હોય છે અને જ્યાં એક પીપળો વાવેલો છે કે જે પાંડવો દ્વારા વાવેલો છે અને મોક્ષ પ્રાપ્તિ માટેનું જે એક અહીંયા કાર્ય થાય છે કે જે પિતૃના મોક્ષ હોય એના માટેનું અહીંયા હવનને કાર્યો થતા હોય છે. આ ત્રિવેણી સંગમ ખાતે કે જે એક પુલ છે જે અત્યંત જર્જરિત હાલતમાં છે, છેલ્લા 5-7 વર્ષથી તંત્ર તથા ધારાસભ્યોને રજૂઆત કરવામાં આવે છે ત્રંબા ગ્રામ દ્વારા, પણ છતાં એક પણ પ્રકારનું યોગ્ય નિરાકરણ આવેલું નથી. જો આ પુલ તૂટશે તો એની આખી જવાબદારી તંત્ર તથા ધારાસભ્ય ઉપર રહેશે. આજે અમે ત્રંબા ગામ તથા આજુબાજુના ગામ લોકો કે જે અહીંયા મંદિરે સેવામાં આવતા હોય છે એ બધાએ નક્કી કર્યું છે કે ભાજપના કોઈ પણ આગેવાનને ત્રંબામાં પ્રવેશવા દેવામાં આવશે નહીં. 2022ની ચૂંટણી વિધાનસભાની ગઈ પછી ભાનુબેન કે જેઓ એનો મત વિસ્તાર આવે છે ત્રંબામાં, હજુ સુધી દેખાણા નથી. તે કેબિનેટ લેવલના મિનિસ્ટર હોય અને જો આવું એનાથી નાનું કાર્ય પણ ન થતું હોય તો અમે આજે ગામ લોકો દ્વારા ભાનુબેન કે જે ગુમ થઈ ગયેલા છે એવા પોસ્ટર લગાવેલા છે અને ભવિષ્યમાં એને પ્રવેશ બંધી કરવામાં આવશે, જેની બરોબર અમે નોંધ લઈ છીએ અને જે કોઈ ભાનુબેનને ગોતી આપશે એને ત્રંબા ગામ વતી 21,000 રૂપિયાનું અમે ઇનામ આપવાનું.